બધાયને જય માતાજી, જય મોગલમાં. કેમ છો તમે બધાય? તમે બધાય મજામાં જશો, અમે પણ મજામાં. તમારા મિની વ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અમારા વિહાનભાઈ જો ઘોડા પર બેસી ગયા છે. કા વિહાન, મજા આવે છે તને? આની પર બેહવું છે વિહાન તારાની પર? અમારા વિહાનભાઈ જો બત્તકમાં બેસી ગયા છે. કા વિહાન? હવે વિહાનને લસરપટ્ટી ખાવા જાવી છે. અમારા વિહાનભાઈ જો લસરપટ્ટી ખાય છે. વિહાન વે ફટાફટ, વે વે, કાંઈ ન થાય, વે. અરે વાહ, મજા આવી. હવે મારા વિહાનભાઈ જો ગોળ લસરપટ્ટીમાં બેસી ગયા છે. કા વિહાન? વે આ બાજુ હાલ ફટાફટ. અરે વાહ, અમારા આંદુભાઈને જો બહુ મજા આવી ગઈ. કા આંદુ? અમારા આંદુભાઈને જો આનાથી બીક લાગે છે, ડોકલ લાવે ને એટલે. ચા બે હિંચકા ખાય છે. હાય દીદી, હાય તો કદે. જો કેવી મસ્ત મજા.